અમે યોગીના બસ સ્ટેન્ડે છીએ અત્યારે અને અહીંયા બાઇકને પાર્ક કરી રહ્યા છે. બાઇકને પાર્ક કરીને અમે લોકો બસની અંદર જઈ રહ્યા છે કલોલ, અને એ પણ શેના માટે જઈ રહ્યા છે એ તમારા માટે સરપ્રાઈઝ છે. સો મળીએ છીએ આગળના વીડિયો પર.
उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों।
અને હવે અમે કલોલની બસમાં બેસી ગયા છે. બસની અંદર હવે શું શું કરશું એ તમને બધું બતાવીશું. છે. હવે કાકાએ બસ ઉપાડી દીધી છે, અમે અંદર બેસીએ છીએ અને આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ.
इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
તો અમે અત્યારે અહીંયા ગાંધીનગરના યોગી બસ સ્ટેન્ડથી નીકળી ગયા છે. આ કાકા બસ ચલાવી રહ્યા છે અને પાછળ અમારો નમૂનો તો દેખાઈ જ નહીં રહ્યો કારણ કે એના શોખ જ નથી. એન્ડ એક્ઝેક્ટ શું કે ડ્રાઈવર કાકાની બાજુમાં બેઠા છે. શું નામ કાકા તમારું? શું?
રાઠોડ અમૃતજી.
રાઠોડ અમૃતજી. તો કાકાનું નામ રાઠોડ અમૃતજી છે. એન્ડ હવે અમે કલોલ માટે નીકળી ગયા છે. Thank you. ક્યાં ને ક્યાં જવાનું ભાઈ આપણે?
કલોલ.
કલોલ જવાનું. કહી દીધું આપણે કંડક્ટરને? પૈસા આપવા પડશે. કશો વાંધો નહીં, તો કાકા આપણને મફતમાં લઈ જાય એવાના આવું વાત કરે. પૈસા પૈસા ક્યાં કરતા હે? કેટલા થયા પણ એમ તો પૂછ પેલા. એવું છે, એવું છે એમ? હા.
પણ અત્યારે ભાઈ જે ચા વાળો ખરો ને, એ બનાવતો હતો, હા, બદલાઈ ગયો.
હા, એ બંધ થઈ ગયો છે.
એટલે અત્યારે પેરેડાઇઝ નો વધારે.
એવું છે. હા, તો વાંધો નહીં, આપણે ત્યાં જઈને ચા પીએ, પણ ચા પીશું અને પીવડાવીશું, બરોબર ને ભાઈ?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જોઈ શકો છો ગાઈઝ, અમે આવી રીતે બસની છેક આગળ બેસી ગયા છે. આ બસનો મેન પાર્ટ છે. આ કાકા ડ્રાઈવ કરી રહ્યા છે, જોઈ શકો છો. અંડરબ્રિજમાં ઘૂસી ગયા છે એન્ડ ત્યાંથી હવે આગળ જઈ અને ફૂલ મોજ કરી રહ્યા છે. હવે ખબર નહીં હવે કલોલમાં જઈને આપણે શું કારનામા કરવાના છે, પણ જે કરશું મજબૂત કરશું. અને અમારો એક રૂલ એવો હતો કે જેને જોડે લઈને જઈએ એને પાછા નહીં લાવતા. અને સ્પેશિયલી જે અમારી જોડે વીડિયો
क्या बोला तूने?
ના આવે એને તો પાછા અમે લાવતા જ નહીં. તો હવે આ ભાઈને પાછળ એની જાતે જ આવવાનું છે, જોયું જશે. I don't care. હા, કલોલથી રિટર્ન બસ ભાવેશભાઈ ચલાવવાના હો. તો બ્લોગમાં તમારે કન્ટિન્યુ રહેવું જ પડશે, તો જ મજા આવશે. અને હું આ બસની યોગીની બસની અંદર પહેલી વાર બેઠો છું. મને ખબર નથી કે બસની અંદર શું હોય છે, કઈ રીતનું હોય છે.
હા, જાણે પોતે તો પેલા હું કે પ્રાઇવેટ જેટમાં જતો હતો.
પ્રાઇવેટ જેટમાં ફરીશું ભાઈ, ફરીશું.
એ જો જાય પ્રાઇવેટ જેટ
આપણું આપણું જ છે બધું, આપણું જ. કાંઈ ફાઇનલી કીધું છે કે હું તમને બસ ચલાવવા આપીશ એટલે આપશે હો. એવું આ સમજતા નહીં તમે કે ભાઈ નહીં હાલે.
કલોલથી લઈને ચલાય. તો ભાડું અડધું અડધું આપણે બધા.
તો ભાઈ મજબૂત જ યાર, આપણે બધા જેવા તેવા કામ તો કરતા નહીં. જે આવે બસ ઉઠાઈ લેવાની જે વાત હોય. બંકો બંકો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને નાસિક ઢોલ વાળા છે. અબ તેરા તો બેન્ડ બજાના પડેગા.
પીડું બસ આગળ આપણે અમારી જોડે ટિકિટ ના લીધી. અમને કીધું કે તમે ટિકિટ ના લે, એમને એમ જવા દીધા.
એટલે અમે મફતમાં સફર કરી રહ્યા છે અત્યારે. એવું ના કહેવાય એટલે હમણાં યુટ્યુબ વાળા જોઈ જશે ને હમણાં તો ફોટો દાવ થશે, કાકા ઉપર આવી જશે.
એવું ના કહેવાય. ના ના, 90 રૂપિયા આપ્યા.
90 રૂપિયા આપે, આ ટિકિટ બી છે આપણી જોડે હો.
ત્રણ આપ્યા, ત્રણ ટિકિટ.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
તીન તીકડા કામ બીગડા.
અમે અમારી જોડે હજી હોય એટલે તીગડા જ થાય ને, કામ બીગડા જ થાય.
અર્જન્ટ તો લેવાનું નહીં, અર્જન્ટ તો ત્યાં મૂકીને આવવાનું.
આ સેક્ટર 24માં આપણા પટેલ આઈસ્ક્રીમ પાર્લર આવી ગયું છે, તમે જોઈ શકો છો.
હવે ઋતિકભાઈ આઈસ્ક્રીમ ખવડાવશે.
હવે કાકા બસ
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा।
ઊભી રાખે હરખી રીતે તો આપણે આઈસ્ક્રીમ ખાઈએ યાર, પણ ઊભી ના રાખે તો ભાઈ આપણે ના ખાઈએ. કાંઈ જો આ બસ હાલતી થઈ ગઈ પાછી, તને ખબર પડે છે. કાકાએ કીધું ને કે આપણે તમારી જોડે ચા પીશું એટલે પીશું યાર, આપણે પીવડાવીશું, એમાં બહુ મોટી વાત છે.
હા, બસ જ આપણી હવે આ જ બસમાં પાછા રિટર્ન આવવાનું છે. આપણે બે બીજો નહીં,
જો કાકા ચાલુ બસમાં ટ્રક વાળા જોડે વાત કરી રહ્યા છે, જોઈ રહ્યા છો મજબૂત રીતે.
આપણા ફ્રેન્ડ ફોલોઅર્સ મળી ગયા. કાકા, તમે ક્યાં નો? અહીંયા ને ગાંધીનગર.
તો ત્યાં તમારો ટાઈમિંગ શું? ટાઈમિંગ તમારો ટાઈમિંગ શું હોય જોબનો?
चीटिंग करता है तू, चीटिंग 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 करता।
5:30.
સવાર 5:30 થી કેટલા?
રાતે 7:45. સવારે 5:30થી 7:45.
ઓહો, 12 ને 15 કલાક ડ્યુટી. ભાઈ ભાઈ,
અમને નોકરી મળે આમાં
હું ક્વોલિફિકેશન શું માંગે?
સારું કરે.
હું કે
ડ્રાઇવિંગ લાયસન્સ
હેવી જોઈએ ને, પણ
બે ત્રણ કાલે જ બનાવવાના.
આપણા આરટીઓ બધા સહ ઓળખીતા, એટલે બહુ ટેન્શન જેવું નહીં. આપણો મોજ મોજ નો મોજ જ હોય. અને ગાઈઝ, ફાઇનલી આપણે આ કોલવડાની અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ.
તમારના બિહાર લીધો
એટલે આટલા બધા કસ્ટમર નહીં બેઠા, તને એક નહીં પડી.
તો બધા આપણા રોજના
હા, આપણે હજુ પહેલી વાર આયા, આપણે રોજના નહીં.
આપણી બસ એટલે
આપડે તો ડંકો જ વાગતો હોય હંમેશા.
ડિમાન્ડ આવી ગયો.
હા, આપણા ગાંધીનગરનો સેક્ટર 26 નો ડિમાન્ડ આવી ગયો છે.
આઈસ્ક્રીમ ખવડાવે જે આઈસ્ક્રીમ ખવડાવી એટલે આ તો સિરિયસ થઈ. હા, એટલે પણ હોય કે
રોયે નહીં યાર, રોયે નહીં.
હોટસ્પોટ કરું. હા, રિચાર્જ કરી દઉં. 5 રૂપિયા હાલ. હા,
5 વાલા બિસ્કુટ કિતને કા હે?
પેલે બાબુ કો क्या हुआ?
કાચમાં જબરું લખ્યું હોય, એ ફિર મિલેંગે.
અનુ એક વખત આપ
કોલવડાની અંદર ઘૂસી ગયા છે, જોઈ શકો છો મસ્ત રીતે.
ગાંધીનગર થી કલોલ ચા પીવા કલોલ.
એ તો યાર હવે આપણા શોખ નવા બી તો શું કરીએ કે
પૈસા
बहुत पैसा है कि पैसा गिनता गिनते थूक खत्म हो जाएगा, लेकिन पैसा नहीं.
ના ઓમ કી
કેમ કે એનું ઘર ત્યાં.
હા, કલર ગોલ્ડ ના.
હવે સીધા ને સીધા એરિયા ઘરમાં આપણે જવાનું છે ડાયરેક્ટ. જો બાયપાસ, બાયપાસ, હા, બાયપાસ સીધા સીધા ઘરમાં.
બાઈક. ગલીઓ આવી ગઈ નાની નાની.
એટલે આપણે અત્યારે પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, શીખી રહ્યા છીએ એના ભાઈ.
આવડે ચાહે ચલાવે.
એ તો નહીં આવડે, કાકા શીખવાડશે બાજુ બેન, ટેન્શન ના લે.
હા, ચલાવીને આવે.
આજ તો તેરા ભાઈ ગાડી ચલાએગા. બસની આગળની સીટે એને બહુ મજા આવી રહી છે, બહુ એન્જોય કરી રહ્યા છે અમે લોકો અને ફરતા ફરતા મસ્ત રીતે કલોલ જઈ રહ્યા છીએ. અને સાલા સહી જઈ શું કામ રહ્યા છે એ જ ખબર નથી.
ચા પીવા ખરે ચા પીવા.
તો ચા પીવા માટે તમે તો એવું કીધું હતું કે આપણા બધા વ્યુઅર્સ માટે બધું સરપ્રાઈઝ છે કે આપણે શેનામાં જઈ રહ્યા છે.
ચા
ચા વિના મને અદભુત રીતે ઊંડે હો આવો જોજો, તમે સાચવજો.
આપણી આઈડી હોય.
આ એરિયા આપણી અકાઉન્ટ છો, તમે બધાએ કરેલું જ છે, મને ખબર જ છે, પણ બધું ધ્યાન રાખજો. આ મોટી યાત્રા જ આવી ગઈ છે અને આ તન્વીનું પાર્લર મળ્યું છે અમને. તો હવે આપણે હવે તન્વીને ટેગ કરી રહ્યા છીએ અંદર, બરોબર?
I like it.
હા, કાકા જોડે જોડે બ્લોગિંગ શીખી ગયો. જોજો,
પાર્ટનરશીપમાં લેવાનું.
કાકા ધંધો શીખી જોડે રે.
બીજી બસ આવી રહી છે.
સામે બીજી
હું અહીંથી હવે મારા હે ને ગામડે જતું.
ડાયરેક્ટ યુપી.
હા,
કાકા, આપણે યુપી બસ જાય, યુપી બસ જાય, યુપી યુપી લઈ લો ને યાર, તમારે જે થતું હશે આ લઈશું અમે.
ફરતા આવીએ.
પણ જતી જ નહીં તો બસ.
એ આપણે સમજી લઈએ ખૂણા ખોપચામાં.
છે કોઈ ઉતરનાર? પાછળ તો ઉતરે.
કોક ઉતરે.
ઉપડી જાય, તને ખબર હે?
પાટો બાંધો. મસ્ત લાગશે દૂધ રમા.
ડોક્ટર હશે તો જોડે, ડોક્ટર હશે હો જોડે, ધ્યાન રાખજે, સોય બોય ના મારા. એટલે ઘેર પડી જાય તો કશે બસ તો જઈ જ રહી છે ને.
એક વખત કરેલું કેન્સલ.
તો ભાઈ એ વખતે આપણી ચેનલ નથી, મજબૂત મજા લઈ લે.
આ લીધો ચાલો. કંઈક શીખવા માટે કંઈક કરવું પડશે. મેં આજે હા ને 650ની ગાડી દવા દીધી, ચાલવા લીધી.
હા, મારા નહીં, આ બધાના લીધે.
હા, હવે અને પાહો 90 રૂપિયા ઉપરથી વાપરી નાખે અને ઉપરથી જઈને ચાય બહાર કલોલમાં.
હા, અને હાસિલ શું કર્યું એક? હા હા, આ બધું અલગ.
બધા શોખ પૂરા. એક વાર એમ્બ્યુલન્સમાં બેઠો, પોલીસમાં બેઠો, બેહોશ થયેલો, એક્સિડન્ટ થયેલો અને આ શોખ પૂરો. બસ ચલાવવા.
હા, બસ ચલાવવાનો શોખ બી આજે પૂરો થઈ ગયો.
હા,
હવે એક જ બાકી રહ્યો, પ્રાઇવેટ જેટ.
ચા પીવાનું પ્રાઇવેટ છે એ તો હવામાં ઉડાય છે.
એ તો હજુ થોડોક ટાઈમ લાગશે, એ તો હજુ થોડોક ટાઈમ લાગશે, પણ થશે થશે, આપણે એ થશે.
લાગશે વાર પણ આવશે મજા. કે અમે અહીંયા નીકળી ગયા છે, પણ એવું ખબર છે કે કામે ગયા છે. હવે ઘરે જઈએ સાંજે, ઘરે લાલ થાય છે કે ગ્રીલ થાય છે
જોઈએ છીએ. ખબર જ નહીં કોઈને કે અમે શું કરી રહ્યા છીએ, ક્યાં જઈ રહ્યા છીએ. બધા એમ જ છે. મારા ઘરે એવું ખબર છે કે હું મતલબ ડેટા એનાલિસિસના ક્લાસમાં જઈ રહ્યો છું, ક્લાસીસમાં છું.
ડેટા ક્લાસીસમાં જાય એ મારા
આ ભાઈને એવું લાગે છે કે એ મસ્ત રીતે એના કામે જોબ પર છે, પણ અમે ક્યાં છીએ એ અમને જ ખુદ ખબર છે.
તો હાથ દુખાય એનું બહાનું કરી નીકળી આવ્યો.
અમે હાથ દુખે છે એવું બહાનું કરીને અમે તો નીકળી આવ્યા છીએ. હા બકા,
આનો ફોન આવી ગયો.
ચોકડેથી આગળ નીકળી ગયા છે અને બસ હવે આપણી મંજિલ બહુ દૂર નથી, બસ પહોંચવા જ આવ્યા છે. પછી હું, તું અને કોણ?
ચા.
હા, પિએંગે હમ તો ચાય પિએંગે.
गजब बेइज्जती है।
शाबाश बेटा, बहुत बढ़िया।